તમારા પતિ દ્વારા તમને માર કુટ કરવામાં આવ્યા બન્યું છે એવું ખરું એમ ના ના હું અત્યારે છું પણ એ અમારા ઘરની મેટર છે બેન હકીકત તો છે ને હું ખાલી પૂછું છું કારણ કે મને હું છે તમારા પતિ દ્વારા તમને કઈ ઓલી કીર્તિ પટેલ ની બાબત થી કઈક માથાકુટ થઈને એવું કઈ ખરી એવું કઈ એટલે કે હા એટલે આ બધું શું આ સમાજ કરાવે ને આવું આવું ને આવું હું તો સમાજ માટે લઈ રહી આ સમાજ ને આ બધું કરાવવાની એમ કે મેન શું છે અત્યારે મારું નામ છે એટલે બધા ને આવું બધું કરવું આપડે કઈ સો નંબર ઉપર જાણ કરી કે ભજિયાત બજિયાત કેવું કઈ કર્યું છે ના ના એવું નથી કરવું મારે બેન પણ મને આ લોકો એ જે સોસાયટી વાળાએ કીધું કે તમારા જે મીન્સ કે તમે જે કઈ સાડી કે ડ્રેસ પેર્યો તો એ પણ ફાટી ગઈ તી ને એ બધી હકીકત છે એમ હા એટલે ય મારા એ થોડોક હાથ ઉપાડી લીધો તો અને એટલા માટે અને શું એમ કે આ બધું કીર્તિ નું ના બધું હવે મારે તો એ બધું શું કેવાનું ભાઈ હવે સમજાતું નથી જીજી બેન જીજી હા એટલે આ બધું હવે કોને ઊભું કર્યું હોય એ કોને ખબર પણ આમાં કોઈ વસ્તુ તથ્ય નથી જે આ બધું બોલ બોલ કરે છે ને અને એવાને હું જવાબ દેવા માંગતી નથી હકીકત આટલા વર્ષથી આપણી જોડે આપણે દીકરી એક વણી તરીકે સેવા કરતા હોય તમારી ઉપર હાથ ઉપાડ્યો એ કેટલો યોગ્ય કેવાય બેન એમ ઈ હવે કઈ નઈ ઘરની મેટર હતી અને કરવા નથી મારે મારું ફેમિલી છોકરા નું જોવાનું હોય ને ભાઈ